નમસ્કાર મિત્રો, Gujarati vartaમાં તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરી. મારા દિયરે મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા પણ રૂંવાડા ઊભા થઈ જશે. હું મારા પતિ સાથે બહુ ખુશ હતી, પણ મારો એકવીસ વર્ષનો દિયર રોજ મારી સાથે લગ્ન કરવાની જીદ કરતો હતો. તેથી હું આખો દિવસ મારા રૂમમાં છુપાયેલી રહેતી હતી. જ્યારે પણ તે બહાર જતો ત્યારે હું બધા કામ ઝડપથી કરી લેતી. પણ એક દિવસ દેવર છુપાઈને બાજુના રૂમમાં બેસી ગયો અને પછી જે થયું તે જોઈને મારા હોશ ઉડી ગયા. કારણ કે મારા દિયરે બારણું બંધ કરીને મારી સાથે મારા દેવરને લગ્ન કરવાનો બહુ શોખ હતો. જ્યારે મારા લગ્ન થયા તો તે મને આવી અને કહેતો કે ભાભી, મારા પણ લગ્ન કરી આપો. જ્યારે મેં પૂછ્યું કે તેને કેવા પ્રકારની છોકરી જોઈએ છે, ત્યારે તે મારા માથાથી પગ સુધી જોઈ અને હસવા લાગ્યો અને મારા રૂમમાંથી બહાર નીકળી ગયો. હું મારા દેવરની નજર જોઈને પરેશાન થઈ ગઈ હતી. મને નહોતું સમજાતું કે તે મારી સામે આવી રીતે શા માટે જોઈ રહ્યો હતો. તેને જ્યારે મને કીધું હતું ત્યારે તે એવું જ કહેવા માંગતો હતો કે તેને સેમ મારા જેવી જ છોકરી જોતી હતી. પણ મને સમજાતું નહોતું કે તે મારી સામે આ રીતે કેમ જોતો હતો. ત્યારે મારા પતિ પણ રૂમમાં હાજર હતા અને હું મારા દેવર વિશે વિચારતી હતી, પણ ફરી વિચાર્યું કે આ મારા મગજનો વહેમ છે. પરંતુ તે પછી મારા દેવરે જાણે આ વાત પકડી લીધી હતી. તે મને કહેતો હતો કે બસ મારા લગ્ન કરાવી આપો, અને જ્યારે હું તેને પૂછતી કે તમને કોઈ ગમતું હોય તો મને કહો, તો તે મને મારા માથાથી પગ સુધી મારી તરફ જોતો અને અજીબ ઈશારો કરીને ચાલ્યો જતો. પણ તેને એ ખ્યાલ પણ નહોતો કે મારો પતિ પણ તેને જોવે છે. તેના વર્તનથી હું બહુ ચિંતિત હતી. એક દિવસ મારી સાસુ અને મારો દેવર બેઠા હતા અને ચા પી રહ્યા હતા. હું પણ મારું કપ લાવી અને મારી સાસુની બાજુમાં બેઠી. મારો પતિ પણ ત્યાં બેસીને ચા પી રહ્યો હતો. ત્યારે મારી સાસુએ કહ્યું કે પહેલા મારા પતિની સગાઈ માસીની દીકરી સાથે થઈ હતી, પણ પછી તેની દીકરીને મેલેરિયા થઈ ગયો અને મેલેરિયા એટલો બધો થયો કે તેને પોતાનો જીવ ગુમાવી દીધો. કે પછી મારી સાસુ મને કહેવા લાગી કે જો તે જીવતી હોત તો આજે તે મારા દીકરાની પત્ની હોત, તું તેની પત્ની ન હોત. હજુ તો મારી સાસુ મારી સાથે વાત કરી રહી હતી ત્યારે અચાનક મારા દેવર એક કહ્યું કે તો ભાભી આજે મારી પત્ની હોત. ત્યારે મારી સાસુ તેને બોલી કે શરમ નથી આવી આવી વાત કરતા, તે તારી ભાભી છે. તે કહેવા લાગ્યો કે હા, હવે તે મારી ભાભી છે તે સ્પષ્ટ છે, પણ જો મારા ભાઈએ માસીની દીકરી સાથે લગ્ન કર્યા હોત તો તમે મારા માટે ભાભીને જ પસંદ કરી હોત. મને તો મારા દેવરની વાત ખૂબ જ ખરાબ લાગી હતી, પણ મારી સાસુએ તેની વાતો મજાકમાં ટાળી દીધી હતી. પરંતુ હું ત્યાંથી ઊભી થઈને રસોડામાં ગઈ હતી અને મારા પતિ પણ ચૂપચાપ બેસીને ચા પીતા હતા. તે પછી મારા દેવરને જાણે છૂટ મળી ગઈ હતી. કેટલીક વખત તે મને કહેતો હતો કે તમે ગુલાબી રંગમાં બહુ જ સુંદર લાગો છો.
એવું કરો, તમે ગુલાબી રંગના કપડાં પહેર્યા કરો, એમાં તમે બહુ સારા લાગો છો. પણ તે બહુ ઠીક માણસ હતો. હું તેને ભાવ આપતી નહોતી, પણ તે મારી પાછળ જ પડ્યો રહેતો હતો. મારા પતિમાં સારી આદતો બહુ હતી, પણ તે તેના ધંધામાં જ વધારે ધ્યાન આપતા હતા અને ધંધામાં નફો કેમ કમાવવો તેમાં જ વ્યસ્ત રહેતા હતા. એકવાર મેં પૂછ્યું કે હું કેવી લાગી રહી છું? પછી તેને મારી સામે જોયું અને કહ્યું કે તું દેખાવમાં તો ઠીક જ લાગે છે, જો જે બીમાર ન પડતી, નહીં તો મારે બે હજાર તારા પાછળ ખર્ચવા પડશે. બીજી બાજુ મારો દેવર હતો જે આખો સમય મારી સામે જોતો રહેતો અને આજે તો તેને બધી હદ પૂરી કરી દીધી હતી. તે મારા રૂમમાં કીધા વગર આવી ગયો હતો. હું તે સમયે તૈયાર થઈ રહી હતી. મારા નવા નવા લગ્ન થયા હતા, તેથી મેં ફેન્સી કપડાં પહેર્યા હતા અને મેકઅપ કર્યો હતો અને વાળ પણ ખુલ્લા છોડી દીધા હતા અને તે કહ્યા વગર મારા રૂમમાં આવ્યો હતો. તે થોડી ક્ષણો મારી સામે જોતો રહ્યો. તે રૂમમાં આવ્યો ત્યારે હું થોડી ડરી ગઈ હતી અને મેં દુપટ્ટો પણ પહેર્યો ન હતો. મારો દુપટ્ટો બેડ ઉપર હતો. મેં પહેલા દુપટ્ટો લીધો અને પછી તેને ઠપકો આપ્યો કે તને ખબર નથી પડતી કે કોઈના રૂમમાં આવતા પહેલા પરવાનગી લેવી જોઈએ. પણ તે મારી વાત ઉપર શરમ અનુભવાને બદલે હસી રહ્યો હતો અને મને કહેવા લાગ્યો કે પોતાના લોકોના રૂમમાં આવવા માટે ઇજાજતની કંઈ જરૂર નથી હોતી. તેમ કહીને તે મારા પલંગ પાસે આવી ગયો હતો. મને તેનું આવું વર્તન જોઈને બહુ ગુસ્સો આવતો હતો અને હું તેની ક્રિયાથી બહુ ડરી જતી હતી. મેં કહ્યું કે તમને મારું કામ છે, તો તેને કહ્યું આ બહુ જરૂરી કામ છે અને હું તે જ કહેવા આવ્યો છું. પણ મને એકલા તેની સાથે રૂમમાં બેસવું બરાબર લાગતું ન હતું. મેં કહ્યું કે મારી પાસે અત્યારે વાત કરવાનો સમય નથી. આટલું કહીને હું મારા રૂમમાંથી બહાર આવી કે મારા પતિ સાથે દરવાજે ભટકાઈ ગઈ, કારણ કે તે રૂમમાં જ આવી રહ્યા હતા. તે મને જોઈને કહેવા લાગ્યા કે શું થઈ ગયું છે, કેમ ભાગી રહી હતી? પણ જેવા તે અંદર આવ્યા તો મારા દેવરને રૂમમાં બેઠેલા જોઈને અમને બંનેને થોડીવાર એકબીજા સામે જોવા લાગ્યા. મેં મારા પતિ તરફ જોયું તો મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું કે કદાચ તેઓ કંઈક ખોટું ન સમજી લે તો સારું, નકર મારું આવી બનશે. પછી તેને તેના ભાઈને કહ્યું કે તું અહીંયા શું કરે છે? તો તે કહેવા લાગ્યો કે ભાભી સાથે વાત કરતો હતો, અમે બંને એક કલાકથી વાતો કરતા હતા. આવો ને ભાઈ, તમે પણ બેસીને વાત કરો ને. મારા દેવરે તો બહુ સારી રીતે ખોટું બોલી દીધું હતું. મેં કહ્યું ના, તે ખોટું બોલે છે, હું તેની સાથે બિલકુલ વાત કરતી ન હતી. તે હમણાં જ આવ્યો હતો. મારી વાત સાંભળીને મારા પતિ કહેવા લાગ્યા કે જા અને જમવાનું બનાવ, તારી પાસે વાત કરવાનો સમય તરત જ મળી જાય છે, કોઈ કામમાં પણ ધ્યાન આપ.
પહેલી વાર મારા પતિએ મારી સાથે આ રીતે વાત કરી હતી. મને મારા પતિ ઉપર બહુ ગુસ્સો આવી રહ્યો હતો. પછી મેં જમવાનું બનાવ્યું અને ટેબલ પર રાખ્યું અને આજે મારા પતિનો મૂડ બહુ ખરાબ હતો. જ્યારે હું સૂવા માટે રૂમમાં આવી ત્યારે તેને કહ્યું કે મને આવી સ્ત્રીઓ બિલકુલ પસંદ નથી કે જે દેવર સાથે વાત વિના બેઠી રહે છે. મેં મારા પતિને કહ્યું કે તે ખોટું બોલી રહ્યા હતા. પછી મારા પતિએ કહ્યું કે હું પંદર મિનિટથી ઘરે છું અને તું ક્યારની રૂમમાં જ હતી અને તે પણ રૂમમાં બેઠો હતો. તું મને ઉલ્લુ બનાવવાની કોશિશ ના કર. પછી મેં દેવર સાથે વાતચીત સાવ છોડી દીધી હતી. તે જ્યાં હતો હું ત્યાંથી નીકળીને બીજે ક્યાંક ચાલી જતી હતી. ચાર દિવસ ચૂપચાપ તે આ બધું જોતો રહ્યો, પણ પાંચમા દિવસે તે મને કહેવા લાગ્યો કે તમને શું વાંધો છે, તમે મારાથી દૂર કેમ રહો છો? મેં કહ્યું કે તમે નાના છો, તમારા કારણે તમારો ભાઈ મારી સામે ગુસ્સાથી જુએ છે. તમે જૂઠું કેમ બોલ્યું કે તમે મારી સાથે એક કલાક સુધી બેસીને વાત કરી હતી? તો તેને કહ્યું કે મેં તો આ મજાકમાં કહ્યું હતું, ભાઈને તો આદત છે અને હું તમને તે જ કહેવા આવ્યો છું કે મારો ભાઈ ખૂબ જ વેમીલો માણસ છે, તેને શંકા કરવાની બહુ ટેવ છે. તમે ખૂબ જ ખોટી વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે, તેથી હું તમારા વિશે વિચારી રહ્યો છું. આમ તો હું પણ થોડી વિચિત્ર બની ગઈ હતી અને મારા પતિનું મારા પ્રત્યેનું વર્તન પણ કંઈક એવું જ હતું. પણ મેં કહ્યું કે એવું કંઈ નથી, મારા પતિ તો બહુ સારા છે, બસ તમે મારાથી દૂર રહો તો સારું. મારી વાત સાંભળીને તે રૂમની બહાર નીકળી ગયો. મેં વિચાર્યું કે સારું, તે હવે સમજી ગયો હશે, પણ મારા દિલમાં પણ આવવા લાગ્યું કે જો મારો પતિ સાચે જ મારી ઉપર શક કરે તેવો છે તો મારે વધુ ધ્યાન આપવું પડશે. પણ મારું દિલ આ વાત માટે સહમત ન હતું, કારણ કે તેને મારી સાથે પહેલા ક્યારેય આવું વર્તન કર્યું ન હતું. મારા લગ્નને એક મહિનો થઈ ગયો હતો. આ એક મહિના દરમિયાન મને લાગ્યું ન હતું કે મારા પતિ શંકા કરે તેવા છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તે મારી સામે ખૂબ જ વિચિત્ર રીતે જોઈ રહ્યા હતા. તે મને વારંવાર દેવર વિશે પ્રશ્નો પૂછતા અને કેટલીક વાર કહેતા કે તું ગેટ પાસે ઊભી નથી હોતી ને, અને તું જ દરવાજો ખોલતી નથી ને? મેં કહ્યું ના, તમારી માંગ જ દરવાજો ખોલે છે. તે કહેવા લાગ્યા જો બહારના દરવાજા પાસે ન જાતી, કારણ અમારા વિસ્તારમાં ઘણા બધા બદમાશો છોકરા રહે છે. આ સાંભળીને હું પણ વિચારવા લાગી કે કદાચ મારા પતિ શંકા કરે તેવા જ છે, તેથી મારા પતિ મારા પર ગુસ્સે ન થાય તે માટે હું બહુ ધ્યાન રાખતી હતી. પરંતુ એકવાર એવું બન્યું કે બધું બરબાદ થઈ ગયું હતું. આ હતી ભાગ પહેલાની. આગળની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.